ફાઇનલી ગાઈઝ, આપણું બળદ ગાડું તૈયાર થઈ ગયું છે. એક, બે ને ત્રણ. જો હવે એમ જ તૈયાર કર્યું છે. હવે આપણે આમાં બેસી જવાનું છે. જવા દે, જવા દે, મને તો બેહાડતો છે. ગાઈસ, આપણે એને ભાઈ બળદ ગાડું આપણે હાંકવાનું ચાલુ કર્યું છે. બાકી ભાઈ એને આમાં ખરેખર તો એને બીક લાગે. એ બાપા બાપા, એ
A few moments later.
So hello guys, good morning, welcome છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો ક્યાં બોલતે પબ્લિક. સો ગાઈઝ, તો આજે જવાનું છે આર્યન, ક્યાં જવાનું તું જ કહી દે ભાઈ.
વાડીએ વાડીએ.
હે, તો ગાઈસ આપણે જવાનું છે આર્યનની વાડીએ, કેમ કે ભાઈ એની નવી વાડી લીધી છે. તો જોઈએ, હું બી ગયો નથી જાજા ટાઈમથી. આપણે જવા ગાડી લઈને જવાનું છે આગળ. ને હું હું અહીંયા કઈ છે કે પછી?
હા, થોડું ઘણું કામ છે, પતાવીને આવતા રહીએ.
હા, હા.
ટિફિન દઈને.
તો ગાઈસ અહીંયા થોડુંક આપણે કામ છે તો પતાવવાનું છે, તો બ્લોગને લાસ્ટ તક જોજો, સ્કીપ નહીં. ફાઇનલી ગાઈસ, અન્ય ગાડી જોઈ લે ક્યાં નાખી. લા ભાઈ આર્યન, તું બી ખરેખર છો, જોજે હો. આ બધામાં પાણી જ છે લામને.
ઓ
હા, એ લે, આ ગાડીની હાલત બગડી જાય આમાં. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે વાડીએ. આખે આખી વાડી છે આમ ને આમ, કા જ્યાં લગન જવું ત્યાં લગન આ ભાઈની વાડી છે, આખે આખી.
હમ
બાકી મસ્ત ભાઈ, જોઈ લ્યો તમે વ્યૂ. વાડીની તો ખરેખર મજા જ અલગ. હા અરે હું વાય.
વાય વાય.
તો ગાઈસ આ વાય છે અંદર. ઝૂમ કરું, મચ્છી કઈ છે નહીં અત્યારે, બાકી દેખાડે. પાંચ વાગે જાઉં કા?
હા, પાંચ વાગે.
ના. તો ગાઈસ તો હવે જમી લઈએ ને જમીને પછી તમારી મુલાકાત લઉં. ને આ હું આર્યન?
સોયાબીન.
સોયાબીન.
સોયાબીન. હા,
લીંબુ.
આવડા મોટા મોટા લીંબુ લે.
હમ.
તો ગાઈસ આ છે લીંબુ, જોઈ લ્યો તમે. હા, બીજું શું હોય તું તો બતાવ, તારી વાડીએ હું આવ્યો
લીંબુ આ નારિયેળ. આ લીંબુ છે અહીંયા.
કે એ તો જોયા. ઓ ક્યાં ક્યાં ગયું? ઓહો, આવડા મોટા મોટા લીંબુ.
હા,
બીજું શું?
નારિયેળ.
નારિયેલી છે. બીજું ક્યાં છે?
હમ આ રાવણા.
રાવણ ક્યાં?
રાવણા નથી અટણામાં, આ રાવણો છે અહીંયા.
આ તો ગાઈસ આ રાવણો છે.
આ રાવણો છે આ. આ રાવણો છે.
હા, બીજું શું છે?
બીજું આ સોયાબીન, બીજું કાંઈ નથી.
બસ આટલું જ છે.
આ એટલું
હજી ઓલો કેસટ ક્યાં ગઈ?
ઈ તો આમ ગયો બળદ પા.
એવું છે. બળદ ક્યાં?
બળદ છે આમ ઈકણ વાળી બાજુ.
બાકી જોઈ લ્યો તમે ભાઈ, આખે આખું ખરેખર મજા જ અલગ, પવન બી એવો આવે. હે
હા,
કેમ બાકી આ મારા કરતા મોટો હે પણ લાગતો નથી.
નહીં, ઝીણકો તો ઝીણકો.
ફાઇનલી ગાઈસ મસ્ત જમી લીધું છે ગાંઠિયાવાડી. હા, ગાંઠિયાવાડી ભોજન મજા આવી ને?
હમ.
બાકી શું હતું? રીંગણા બટેટાનું શાક, બીજું સંભારો.
સંભારો. ચાલો, બાજરા રોટલી ઘી ઘર.
હા હા. બાકી જો ગાઈસ પવન જો તમે ખાલી, મસ્ત મજા આવે રાખે. તિરંગો બી બે બે હેલે
ભારત દેશ અમારો હો.
એક આ હા હો ભાઈ તિરંગો. બાકી જોઈ લો ભાઈ, ખરેખર એમાં મજા જ અલગ હે. એ આરામથી હા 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 હવે ઉઈ ગયા. હવે ઉઠીએ ત્રણ ચાર વાગે. હા,
હમ. અરે આપણે વર્તાઈએ.
ફૂલ મોજ જ કરવાનું. ક્યાં જવું?
હા, બચ્ચા.
જવું? હા, હાલો તો ગાઈસ જઈએ થોડોક આ માટો મારી આવે. ક્યાં જવું હવે આર્યન?
હા, માટો મારી આમ.
હાલ છે.
લે આમ.
બાકી ગાઈસ જોઈ લો, આ બધું આખે આખું આમ નામ ખેતર હે. તમારું ખેતર ક્યાં લગાડે? આ લગાડે છે ને?
હા, વાવ દે, આ સામે જ વાવ.
જોઈ લો ગાઈસ, જ્યાં નારિયેલી દેખાય ને ત્યાં લગાડ આ લોકોનું ખેતર હે. બાકી ફૂલ મોજ. હાલ હવે હાલ હાલ કરો. એ લે પડી જતા. આ શું છે?
સોયાબીન.
એવું સોયાબીન.
હમ.
બાકી એને તમારા ભાઈને ને ખૂબ બહુ લાગે કા માવા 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 લવર હોય ને એને જ ખબર છે કેવું તીખું લાગે ઈ.
માં
હે
હમ.
ક્યાં જા હેલા?
હાલ તો ખરી આમ.
આ જો આ આપણો મિત્ર છે અહેમદભાઈ, આ મુલાકાત લ્યો પણ હરમાવમાં. આ ગાઈસ હરમાઈ બહુ, જો કોક લાગી ગયો ને. હું અલા ભાઈ બોલ તો ખરી, હેલો ગાઈસ એમ તો કર. એ એમ જ કે તો ખરી, આ હું દાંત કાઢે છે લા. ખરેખર ઓ ભાઈ અવાજ છે તમે.
એને તારે વિડીયો ઉતાર લેવો એનો.
તો ફાઇનલી ગાઈસ આવું હોય ભાઈ આમાં. હે દેશી માળા જો આવી રીતના હોય. જો ઓલો એક આઈલો જાય, આમાં હાલવું પડે હરખી રીતે. ખરેખર મજા તો હે ને બહુ ભાઈ, બહુ મોજ કરી. હે હારે આર્યન, આમ છૂટા છૂટ બાઈકમાં અહીંયા તો કેતો ખરી,
હા હા
બહુ મજા કરી. પડીને જવાયેલા આમાં જો.
હા, એ તો કોઈ
ઓ ભાઈ, બાકી જો આ અહેમદભાઈ, જેનું મુસ્તફાના ભાઈ જે આના પેલા જે બ્લોગ આવ્યો હતો ને એનો ભાઈ છે આ ઝીણકો, આ લાગ્યું એનો ઝીણકો ભાઈ છે આ હાંડળો. મારા વિડીયો જોવામાં મજા આવે કે?
હા, મજા આવે, બહુ મજા આવે.
હા, કેવી મજા આવે ને રિઝલ્ટ કેવું આવે? સાચું બોલ.
રિઝલ્ટમાં તો એક નંબર જ આવે ને યાર.
હા, આઈફોન છે ને ભાઈ.
રિઝલ્ટ સારું જ આવે એમ લે બધું.
બાકી જો આ જો ભાઈ જોઈ લો, આનું આની ફરમાઈશ છે કે આ બધું બતાવો, જોઈ લે ભાઈ. આ નારિયેલી હોય, આપણી નથી વાડી કા બીજાની છે ને? આ બધી આપણી છે આખે આખી. ઓલા આ જે પારી છે ને ત્યાંથી પછી બીજાની આવી છે, અને આ નારિયેલી આપણી નથી, બીજાની છે, એટલે હાઈલે રાખો છે નમૂના. જો ઓલો કરશનભાઈ શું કરે છે? એ જા, એ આવજો. હા આર્યન, મુસ્તફાના ઝીણકો ભાઈ છે.
હમ
હા કેવો
બસ.
એમાં જ નહીં, એની પેલા કાંઈક બોલ્યો તો યાર.
હું સાંભળો.
હા આંધળો છે. હા ભાઈ એવું જ કરજો તમે. હા ભાઈની ક્યાંક નજર ગઈ શું છે? ના જમડુક છે, ઝીણકા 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 જમરૂક છે.
તમે એમ કઈ
હાલો હાલો આમ જાય. હા હુઈ જાય આરામથી. હા હુઈ જાય, હાલ હુઈ જાવ ને. કેળાની લૂમ લઈ લે ની માં, કેળાની લૂમ હેલા ખાઈ જાય કે કાસા? હે આ તો ખાઈ જાય એટલે તો તને કહું.
ના, આપણા આપણા નથી.
કા કોને છે?
બાજુ
લ્યો કેળાની લો.
એ કેળાની લૂમ છે, વિડીયો ઉતારે નહીં.
હા તો તો હું
એ કેળાની લૂમ છે, આપણી નથી ખાવાની.
હા તો આપણી નથી, બીજાની છે એવું છે.
હા, બીજા નહીં.
તો હવે ક્યાં લઈ જશે એટલે તું આમાં?
તમે
આમ બધીમાં આ બધું છે ને તમે?
હમ હમ દેખાય ને આવું આપણું આજે લીલું દેખાય ને આપણું છે.
હમ આ લીલું લીલું તો છે વાહ લગડ દેખાય જો રહ્યો.
હા, રોજ આવે ભાઈ ના આપણું છે.
હા ધ્યાનથી હાલવું પડશે.
હવે બેન તો
આ નહીં શીખવું ભાઈ, અમને ખબર ના હોય ભાઈ, અમે તો સિટીના માણસો રહ્યા.
એટલે કહું ને, એટલે તો કાસો એમાં ધ્યાન રાખજો.
હા હા અમે સિટીના. ઓલા અહીંયા મોટી મોટી. હા હમ અહીંયા મોટી મોટી આ બધી જો, આ બધી છે ને. ઓલો તો જો ખાય. હા વાલા આવેલા એકલા એકલા ખાય એ ખવડાવતો ખરી હોય.
એ ભલે
હા આમ ના હોય એ. એટલે અહીંયા બહુ મોટું મોટું હે.
હવે મોકલી
લા તો ગાઈસ આમ જો હે હારા એકલો એકલો ખાય, હરમ બી નતા આવતી.
કે હવે સુઈ જાય આપણે હવે.
કા કા આરામ કરો એમ, પેલા ખાય હો પછી આરામ કરે.
વાયન સુઈ જાય આરામ કરી, આરામ. હમ ખાઈ તો લીધું હું ભાઈ ખાવા જમરૂ જમરૂ ખાઈ લે, પછી આરામ કરી લઈએ.
હમ ક્યાં જાવ છો લા? એ સોયાબીનની માં શોધાઈ ગયા લા.
તો કે ઝાડવીને આવી છે ને તો
શું કરે અહીંયા? શું કરો લા? હમ
કોઈ પાણી બચાવવાનું ને
હા હા મચ્છી બચ્છી હોત નાખતો હોય એમ જ. ઓય તને કહું નાખતો ની અંદર રોટલી બોટલી આવે તો
ચાર વાગે લેવું, ચાર વાગે.
એટલે ઓલા પાણા નાખે છે બોલ. નાખતો
હમણાં હમણાં નહીં આવે.
તો
ચાર વાગે.
એવું છે. ચાર વાગ્યાનો ટાઈમ છે રોજ નાવાનું.
હા હા
હા હાલો હવે હું જાઉં ને
હવે ચાલો બોલો ભાઈ.
હુવાનું હોય એટલે ભાઈ એમ કઈ હુવાય વાત. હા હાંડલો પી ગયો છે. આપણે બી બેસી જા. આ હું ચાલુ કરે આમાં કઈ દેખાતું? ફ્રી ફાયર જોઈ લ્યો ગાઈસ, મારું મોઢું બી દેખાય છે. ફ્રી ફાયર ચાલુ કરી દીધી છે. બેકાર ગેમ ગાઈસ છે ને. એક વસ્તુ મને આમાં ગમી ખરેખર, એ નથી બતાવું ભાઈ મને. આ જો આ ખાટલો બનાવ્યો, શેનો બને? તમે બનાવેલા હાથેથી? હે હે
હતો અહીંયા પડ્યો તો
આ જો તો નાળિયુંથી બનાવ્યો. ઓલી ઝીણકી ઝીણકી નાળિયું. હે તને કહું
નંકી નંકી લડી કે બનાવ્યા.
તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે બ્લોગ ને કરી નાખીએ પૂરો.
એ પૂરો ના કરો ભાઈ, હમણાં કરો આપણે પેલું ગાર્ડન પેલું બતાડવાનું.
તો કેમ ભાઈ? હા ભાઈ, એ તો ગાડાનું છેલ્લે છેલ્લે બતાવી દે હું. એટલે ભાઈ હા, તે છેલ્લે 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 એમ ના હાલે, પછી ઘરે જઈને મેળ ન આવે.
હા, તે છેલ્લે છેલ્લે ઉતારવાનું, હમણાં રહેવા દે ને પણ.
એટલે પછી અત્યારે પૂરો કરી નખાય. આપણે ગાડાનો થોડો સીન એને બતાવી દેવું.
હા
ગાઈસ, તો તમને વિડીયો જોવામાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને ભાઈ આર્યન કહે છે કે ભાઈ ગાડાનો સીન બતાવો, તો આગળ હું તમને એના ગાડાનો સીન બતાવું. બતાવું ને હવે?
હા હા.
આલા ફ્રી ફાયરમાં જ ગાંડા થઈ ગયા. ફાઇનલી ગાઈસ, આપણું બળદ ગાડું તૈયાર થઈ ગયું છે. એક, બે ને ત્રણ. જો હવે એમ જ તૈયાર કર્યું છે. હવે આપણે આમાં બેસી જવાનું છે. ને એને આર્યન તો એને ભાઈ વહી ગયો હે આગળ, કેમ કે ભાઈ એના ગાડી લઈને જવું હતું ને આપણે એના ભાઈ મેં વિચાર્યું કે હાલો ભાઈ બળદ ગાડામાં આપણે જાય. કાંઈ મોજ મોજ કરીએ, ક્યારે પૂછશું? આવા દે, આવા દે, આવા દે. તું જોજે હો, જવા દે, જવા દે, મને તો બેહાડતો. ફાઇનલી ગાઈસ, બળદ ગાડાની ફૂલ મજા. આ બિચારાને વાહે રાખ્યો હોય, તમારો ભાઈ આમ ઉભો રહી ગયો હે. બાકી મજા ખરેખર આવે હે. એમ જ જો અકાવે આ લોકોને ભાઈ ટ્રીક હોય ને ભાઈ, આપણાથી તો ન હાલે. ઓય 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 ઓય, ધીમે ધીમે. હા હા, આ મોજ હે ગીરની. ખરેખર ભાઈ વ્યૂ ભાઈ એમ આવે હો. તો ગાઈસ, આપણે એને ભાઈ બળદ ગાડી આપણે હાંકવાનું ચાલુ કર્યું હે, એમ જ નજારા બેહાડી દીધો હે. બાકી ભાઈ એને આમાં ખરેખર તો એને બીક લાગે. એ બાપા બાપા, એ ઓય ઓય, ખરેખર ખાડામાંથી જાય યાર. ઓય, હજી એક ખાડો હે. એ ગયો. ગયો.